નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આજથી નવા નિયમો લાગુ. એક એપ્રિલ બે હજાર પચીસથી રાષ્ટ્રીય રાજધાની દિલ્હીથી લઈને મુંબઈ, ચેન્નાઈ સુધી તમામ મહાનગરો ગેસ સિલિન્ડર ભાવમાં ઘટાડો થયો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ચાલીસ રૂપિયા સુધીનો ઘટાડો જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ગયા મહિને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં છેલ્લે માર્ચ બે હજાર ચોવીસમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. પછી છેલ્લા અગિયાર મહિનામાં એલ એલપીજી કિંમત સ્થિર રહી છે અને તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. દેશથી દેશની સૌથી મોટી petroleum company Indian Oil Commercial પાસેથી મળેલી માહિતી અનુસાર રાજ્યના રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં હવે સત્તરસો બાસઠ રૂપિયા થઈ ગઈ છે અને એકતાળીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે વાહન ચાલકો માટે મોટા સમાચાર. વાહન વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર એક્શન માટે આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા પર એકસો છેતાળીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાત થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય તો દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉપલબ્ધ કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થતાં ત્રણ મહિનાની જેલ અને બે રૂપિયાનો બે હજાર રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થાય તો ત્રણ મહિનાની જેલ અને ચાર રૂપિયાનો ચાર હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે વીમા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી અનુસાર કૃષિ મંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલ મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. આ યોજનાનું અમલીકરણ કરવા માટે સરકાર દ્વારા અંદાજપત્ર માટે એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકારની ફાયદો આપવાની પાંચ જાહેરાત. શહેરી વિસ્તારમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. એક કરોડ ઘરને પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ મફત વીજળી આપવામાં દિવસોમાં આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ યોજના માટે અન્ય વર્ષ પોસ્ટ માટે લંબાવવામાં આવ્યા છે. અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો માટે ગરીબોને આવનારા પાંચ વર્ષ સુધી મફત મળતું રહેશે. સો જેટલા શહેરોને સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે અને પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજનાને ચોથો તબક્કો શરૂ થશે. જેમ કે થતી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના પચીસ હજાર ગામોમાં જોડાશે. વધુ આગળ વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. Reserve Bank of India R B I A T M international fee વધારવાની મંજૂરી આપી દીધી છે, જેમ એક મે બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયામાં થશે. બેલેન્સ ચેક કરવા માટે છ રૂપિયાની જગ્યાએ સાત રૂપિયા થઈ જશે. ઇન્ટરચેન્જ ફી શું છે? એટીએમ ઇન્ટરચેન્જ ફી ચાર્જ એ છે કે બેંક બીજી બેંકને ચૂકવે છે જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેર કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે ત્રણ હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાનું one time special subsidy package મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણય ખેડૂતો માટે ડીએપીના ભાવમાં યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને પચાસ કિલો ડીએપી ખાતરની થેલી માત્ર તેરસો ને પચાસ રૂપિયામાં મળશે. વધારો ખર્ચ થતાં ભોગવશે. કેન્દ્ર સરકાર મંત્રીએ કહ્યું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા, ભૌગોલિક રાજ્યના કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમત સતત વધઘટ થતી રહેશે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજના વીસમો હપ્તો ક્યારે આવશે? અત્યાર સુધીમાં પીએમ કિસાન યોજના ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે. શું પરિવારના બધા સભ્યો આ યોજનાનો લાભ મેળવી શકે છે? જો તમે વિચારી રહ્યા છો તો એક જ પરિવારના અનેક સભ્યોના યોજનાઓ લાભ મેળવી શકે છે, તો જવાબ છે ના. નિયમ મુજબ પરિવારની ફક્ત એક જ સભ્ય આ યોજનાનો લાભ મેળવી શકે છે. જો પતિ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો પત્નીને લાભ મળતો નથી. બાળક પણ આ યોજના માટે પાત્ર નથી, સિવાય કે તેઓ પોતે જમીનના માલિક હોય. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે જમીનની માલિકી જરૂરી છે. જો એક જ પરિવાર બીજો સભ્ય અરજી કરે તો તેનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે સભ્યો વીસમો હપ્તાની લાભ મળી શકે છે. સરકાર ખેડૂતોના હિતમાં ઘણી કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે, જે ઉદ્દેશ્ય નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના માટે એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ છે કે હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ બે હજાર રૂપિયાની ત્રણ હપ્તા આપવામાં આવે છે. એમ કરીને કિસાન, જો તમે આ યોજનાનો લાભ લ્યો છો તો અથવા તેના અરજી કરવા માગો છો તો તમારા મનમાં આ પ્રશ્ન આવી શકે છે, શું એક પરિવાર બધા સભ્યો આ યોજનાનો લાભ લઈ શકે છે? ચાલો આ યોજનાના નિયમ વિશે વિગતવાર જાણીએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી સહયોગ માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે. જેમાં જણાવી દઈએ કે લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજનાના અંતર્ગત યોજના શરૂ કરવામાં આવે છે. નબળા વર્ગોને આર્થિક રીતે મજબૂત બનાવવામાં આવે એટલું જ નહીં, સરકાર દ્વારા આ યોજના હેઠળ અરજદાર ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમરે પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરવામાં આવે છે, તેવી આ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે છે, માંગ ખેડૂતો કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પશુપાલન માટે દસ લાખ રૂપિયાની સહાય. દેશની કેન્દ્ર સરકારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ખેડૂતોને પશુપાલન વ્યવસાય પ્રોત્સાહિત કરવા માટે આરબીઆઈ પશુપાલન યોજના શરૂ કરી છે. એસબીઆઈ પશુપાલન લોન યોજના શું છે? પશુપાલન લોન યોજના શરૂ કરવાનો ઉદ્દેશ્ય ખેડૂતોના પશુપાલન વ્યવસાય માટે નાણાકીય સહાય પૂરી પાડવાની છે, જેથી ખેડૂતોને બિઝનેસ કરતી વખતે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. દેશના ઘણા ખેડૂતો હજુ પણ ખૂબ જ ગરીબ છે. તે ઈચ્છે છે કે અમુક પશુઓ ખરીદી પશુપાલનનો વ્યવસાય શરૂ કરી શકતા નથી. જ્યારે કોઈ ખેડૂતો છ લાખ રૂપિયાની લોન લે છે તેને કોઈ પણ પ્રકારની ગેરંટી આપવામાં આવતી રહેશે નહીં. તે જ સમયે આ યોજના હેઠળ વ્યાજ દર ખૂબ જ ઓછું હોય તો રાખવામાં આવ્યું છે. બેંક આવી જાય તો અરજી કરવા પહેલાં આ યોજના માટે યોગ્યતા જાણી દઈએ.
જો કોઈ ખેડૂત આ યોજના માટે અરજી કરવા માગો છો તો દેશના નાગરિક હોવો જોઈએ. તેની પાસે પહેલાંથી જ કેટલાક પ્રાણીઓ હોવા જોઈએ. વ્યક્તિ પાસે પશુપાલન સંબંધિત જ્ઞાન હોવું જોઈએ. કેવી રીતે તમે કરી શકો છો અરજી? તમારે આ દસ્તાવેજો ફોર્મ સાથે બેંકમાં જમા કરવાનું રહેશે. આ યોજના માટે અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, પાન કાર્ડ, જમીન સંબંધીના દસ્તાવેજો, રહેઠાણ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને મોબાઈલ નંબર તમે આપી શકો છો. છેલ્લે મહત્વની વાત કરી કે નાના વેપારી ખુશ ખબર આવી પૈસા. કેન્દ્ર સરકારે ઓછા મૂલ્યમાં બીપી ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે પંદરસો કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી છે. એટલે કે હવે નાના વેપારીઓને શ્રેણીમાં બે હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન માટે પ્રતિ વ્યવહાર મૂલ્યમાં ઝીરો પોઈન્ટ પંદર ટકાના દરે પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકારે કોઈ વ્યક્તિને દ્વારા દુકાનદારોને બે હજાર રૂપિયાની ઓછી કિંમતની ચૂકવણી પર એમડીઆર ખર્ચ ઉઠાવશે.
Yeah.